ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ઘંટેશ્વર જે ન્યૂ કોર્ટ બિલ્ડિંગ છે એને સામે શિવ પાર્ક સોસાયટીમાં અ, રાતના લગભગ આઠ વાગે કરીબ અ, યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બેન, જેનું નામ હેમાલીબેન હતા, એની અ, મૃત્યુ થઈ છે એની અ, સમાચાર મળતા અ, ત્યાં તપાસ કરવામાં આવેલું અને તપાસ દરમિયાન તેઓનો મર્ડર થયા છે એવી હકીકત જાણવા મળી હતી. એ અં- અ, અંતર્ગત બધી તપાસો ચાલતી હતી. તેઓના એક કુટુંબી ભતીજા, જેના નામ અ, પ્રેમ ભરતભાઈ જેઠવા, ઉંમર વીસ વર્ષ અને અ, અહીંયા પીજીમાં રહીને મજૂરી કામ કરતા હતા, તેઓ એને ઘર આવેલા. તપાસ દરમિયાન અ, જે બધું પુરાવા મળ્યું, તેઓના ઘરમાંથી જે વસ્તુ ચોરાઈ હતી એ પણ એની રિકવરી થઈ અને ત્યારબાદ એની ખૂબ અ, સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી. બપોરના સમયે લગભગ ત્રણેક વાગે તેઓ હેમાલીબેનના ઘરે ગયા અને એને એક દોઢ વર્ષની બેબી હતી, એ બેબીને રમાડવા માટે બહાના કાઢી અ, એના ઘરમાં પ્રવેશ કરી અને બેનની નજર ચૂકવીના બાજુના કમરામાં ગયેલા કબાટમાંથી જે એના સોના ચાંદીના દાગીના હતા એ એને અ, આપની જેબ અ, જેબમાં મૂકતા હતા ત્યારે બેન જોઈ ગઈ અને બેન સાથે બોલાચાલી થતી એના પહેલાંના ગળા દબાવવાની કોશિશ કરી અને ત્યારબાદ એક જે કાતર હતું, ત્યાં બાજુમાં નાની કાતર હતી, એ કાતર એને એના ગળામાં મારી નાખી અને ત્યાંથી બધા પૈસા, રોકડ રકમ અને સોના ચાંદી દાગીના લઈ અને તેઓની મહિલા મિત્ર સાથે આ લોગ અ, ફરવા માટે નીકળી ગયા હતા. એ લોકોને અ, બધા લોકેશન ટ્રેસ કરતા અને ત્યારે આ લોકો પરત આવ્યા રાજકોટ, એને અટક કરી અને આપને આ ગુનો અ, એને ડિટેક્ટ કર્યું છે.